સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતના ચૌટા બજારમાં આગની ઘટના સામે આવી. સાડીની દુકાનમાં ભભૂકી ઉઠી આગ. બજારમાં દુકાનમાં આગ લાગતા અફરાતફરી મચી. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. સાડીની દુકાનમાં કયા કારણોસર આગ લાગી તે હાલ અત્યારે તપાસનો વિષય. ભાજપ નેતા નીતિન ભજીયાવાલા આપની સાથે જોડાયા છે. જી નીતિનભાઈ, બજારમાં વારંવાર આ પ્રકારે આગની ઘટના સામે આવે છે, શું કારણ?
જી, આગના કારણો તો અલગ અલગ હોય છે. હમણાં થોડા દિવસ પહેલા પણ એક આગ બની, તે મીટર પેટીમાં આગ લાગેલી. આમાં પણ હવે જે કંઈ કારણ બહાર આવે તે તો તપાસનો વિષય છે. પરંતુ એક વસ્તુનું દુઃખ છે કે અગાઉ પણ જ્યારે આગો લાગી છે ત્યારે ફાયર બ્રિગેડ તરફથી એવા રિપોર્ટ કરવામાં આવ્યા છે કે જો કોઈક મોટો બનાવ બન્યો તો આ દબાણને કારણે અને રિક્ષાઓના દબાણને કારણે ફાયર બ્રિગેડ સમયસર પહોંચી શકે એમ નથી. તો આ બાબતમાં પણ દબાણ ખાતું કંઈ કામ કરતું નથી. તો ખરેખર તો દબાણ ખાતાની જવાબદારી નક્કી કરવી પડે કે આટલું બધું દબાણ થાય છે. અગાઉ સુરત જનરલ હોસ્પિટલને પણ આ રીતે મોકડ્રીલ વખતે બનાવ બન્યો ત્યારે ફાયર બ્રિગેડે રિપોર્ટ કરેલો કે સુરત જનરલ હોસ્પિટલ પાસે ફાયરના સાધનો છે, પરંતુ જો કોઈ મોટો અકસ્માત થાય તો આ લારી ગલ્લાના દબાણના કારણે ફાયર બ્રિગેડ સમયસર પહોંચી શકશે નહીં. તો મને એવું લાગે છે કે તંત્ર શું કોઈ મોટા બનાવની રાહ જોવે છે કે કોઈ મોટો અગ્નિકાંડ થાય ને લોકો મરી જાય પછી આપણે જાગૃત થઈએ?
જી નીતિનભાઈ, આપ આ અંગે અગાઉ કોઈને જાણ કરી છે ખરી દબાણને લઈને?
મેં ઘણી અરજીઓ કરી છે જેના પુરાવા પણ મારી પાસે છે ને હું કાલ પરમ દિવસે પાછી પણ અરજી કરવાનો છું. હું સતત આ બાબતમાં અરજીઓ કરતો જ રહું છું, પરંતુ ગમે તે કારણસર આની પર નથી પોલીસ તંત્ર ધ્યાન આપતું કે નથી મહાનગરપાલિકાનું તંત્ર ધ્યાન આપતું.
એટલે જી નીતિનભાઈ, આપનું એવું કહેવું છે કે આપની અરજી બાદ પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી?
નહીં, બે ત્રણ દિવસ દેખાડો કરવામાં આવે ત્યાર પછી પાછું હતું ત્યાંનું ત્યાં થઈ જાય છે.
આપના મતે શું નક્કર પગલાં લેવા જોઈએ?
બિલકુલ દબાણ ખસેડવું જોઈએ. કોઈના રોજીરોટીનો હું વિરોધી નથી, પણ રોજીરોટીના નામે જ્યારે માનવ જિંદગી હોમાઈ જાય એની જો આપણે રાહ જોતા હોઈએ તો એ ખરેખર સારી વાત નથી એમ.
જી નીતિનભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો થોડા દિવસ પહેલા પણ આ પ્રકારે આગની ઘટના બની હતી તેવું ભાજપ નેતા નીતિનભાઈએ પણ જણાવ્યું છે. તેઓએ અનેક વખત રજૂઆત કરી આ સમગ્ર ઘટનાને લઈ, દબાણને લઈને, પરંતુ કોઈ પણ નક્કર પગલાં ન લેવાતા હોવાની પણ તેઓએ વાત કરી હતી. તો આજે સુરતમાં આગની ઘટના બની. સાડીની જે દુકાન હતી તે દુકાનમાં આગની ઘટના બની હતી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી દેવામાં આવ્યો છે, પરંતુ વારંવાર આ પ્રકારની ઘટના બનતી રહે છે. ત્યારે ભાજપ નેતા નીતિનભાઈએ તંત્ર પર સવાલ ઉઠાવ્યા છે. શું મનપા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જુએ છે તે પ્રકારના સવાલ પણ નીતિનભાઈએ ઉઠાવ્યા હતા. મેં અગાઉ અનેક રજૂઆત કરી, મારી અરજી બાદ પણ કોઈ કાર્યવાહી ન થયાનો નીતિનભાઈએ કર્યો ખુલાસો.